દરોડિયામાં ઉપરવાસમાં વરસાદના કારણે સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે અને નદીનું રુદ્રરૂપ ધારણ કર્યું છે. પૂરની સંભાવના વધતા નીચાણવાળા ગામોને રેડ એલર્ટ જાહેર કરાયું. અનેક ગામોને ખાલી કરવાનો આદેશ આપ્યો. સાબરમતી નદીના કાંઠે ગોલવાડાના ગામોના બેનો વિસ્તારને ખાલી કરવાનો આદેશ જાહેર. ટીડીઓ સાહેબશ્રી તેમજ મામલતદાર સાહેબશ્રી અને પોલીસ સ્ટાફની હાજરીમાં ગામ લોકોની સાથે રૂબરૂ મુલાકાત કરી વિસ્તારો ખાલી કરવાની જાહેરાત અપાઈ છે.
ગોલવાડા નદીની અંદર એસડીએમ સાહેબ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ બધા આવેલા છે.
એટલે બે માથા જેટલી હશે?
હા, બે માથા ખરા.
બે માથા.
બે માથા ખરા. આટલા અરે આટલો ઊંડાઈ બે માથા નહીં.
કાલે આવી.
અને પેલા પાણી છોડ્યું ત્યારે અહીંયા
પેલા.
આ આખો પટ્ટો છે.
સરપંચ, આ આગળ પછી આમ ટેકરો છે ઉપર ચડવાનો કે પછી ટેકરો છે ને?
ક્લિયર કટ ટેકરો છે. મને એટલું ખબર પડે ભાઈ, સરપંચ આવો ને.
લગભગ 10એક ફૂટના તો નહીં હોય સાહેબ.
લાખે અહીંયા પહોંચ્યું હતું ને, અને સામે ક્યાં સુધી પહોંચ્યું છે કોઈ અંદાજ? ભાઈ, કોઈ આવે છે કે નહીં આવતા? ના આવતા હોય તો ભાઈ રિસ્ક ના લેવડાવશો.